હેલો, ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા મસ્ત મજાના નવા અને ફ્રેશ બ્લોગમાં. ચા જોડે કરી આપણે ચા સવારની ચા છે, સવારની નથી, આ રોંઢાની ચૂટ કરી છે. સો આ રોંઢાની ચા છે. થોડીક તબિયત આપણે એ તો આપણે થોડોક એવો બ્લોગ લઈ લઈએ. જો આ છે ને પડી ગઈ છે સાંજ અને હવે આપણે છે પાંચ વાગે વ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું હતું, તો અત્યારે હવે ખાલી જમવાનું જ બતાવવાનું થાય. તો અત્યારે સાંજે છે ને કહો અમે શું જમવાનું, કેટલા દિવસની ઈચ્છા હતી ને કેટલા દિવસ પછી અમે બનાવી છે ઘરે પાવ ને ભાજી. જો જે ટાઇટલ જોઈને તમને ખબર પડી જ ગઈ હશે. તો કઈ નહીં, આજે મસ્તની pavbhaji બનાવી છે, બની જાય ને પછી તમને ફૂલ ડીશ બતાવું પાવભાજીની. અને અત્યારે જો બધું છે ને કહો એકદમ સલાડ બનીને કમ્પ્લીટ છે આપણું. તો pavbhaji સલાડ ને બધું બનાવવાનું છે, તો ચલો ફટાફટ રસોઈ કરવા મળી હવે.
Good morning.
Good morning. કેમ
શું બનાવ્યું છે આજે?
આજે તો બહુ દિવસથી ખાવાનું મન હતું ને એવું બનાવ્યું છે મેં ભાજી પાવ.
શું ખાવાનું મળ્યું હતું તારું?
એમાં બટર બટર નાખીને ભાજી પાવ, મસાલા પાવ બનાવ્યા છે. જો ભાજી બનાવી છે, પાપડ છે, સલાડ છે અને જો હજી મારામાં નાખવા હું એક્સ્ટ્રા લાવી, આમાં બે ત્રણ નાખી દીધી ને મારામાં અલગ નાખવા લાવી.
હમ <laughs>
અને મસ્ત અને લસણની ચટણી છે જોડે, જેને સ્પાઈસી ખાવું હોય એની માટે.
બરાબર. હમ
તો કાંઈ નહીં, આપણી ડીશ રેડી છે, જોઈ લો.
પાવ ભાજી, સલાડ, પાપડ,
અને છાશ,
છાશ.
આ ડીશ તમારી છે, લઈ લો.
આ ડીશ મારી છે.
હા, પાછી હું ભાજી પાવની ડીશમાં પાછા ભાજી પાવ ખાઈને તો બહાર જઈ ફિલિંગ આવે ને એટલે.
ઓકે ઓકે. હું તમને કેવી ફિલિંગ આવે? એવી ફિલિંગ આવે કે તમે પાવ ખાઓ કે રોટલી ખાઓ?
હા, આવે ને. રોટલી.
ઓકે, તમને પાવ.
બસ થોડીક.
ઓકે, મમ્મીને પાવ ઓછા ભાવે છે રવિના, એટલે મમ્મી પાવ નહીં ખાય, રોટલી જ ખાશે. બરાબર ને ટપુ બેટા? ટપુ બેટા.
ટપુ આજે અમારા થોડાક ઓલા થઈ ગયા છે, શું કહેવાય, નથી મજા નથી આજે.
શું? કોને?
કુશું ને,
કુસુને તો મજા નથી આજે. આજે કુસુની તબિયત બરાબર નથી. ચલો ફર્સ્ટ ક્લાસ ફટાફટી ચલો બધા જમવા ચાલો. પાવ ભાજી, સલાડ, પાપડ, છાશ અને પાવની સા ભાજીની સાથે રોટલી.
અને મારી અલગ બટર વાળી.
હા, તારી અલગ બટરવાળી છે. જો રવિના હે ને અહીંયા હારે આવીને નકરું બટર જ ખાય છે, નકરું બટર જ ખાય છે.
વાહ,
જો તમે જોવો હો ને,
બહાર છે ને કેવું થાય, વિડીયો જોતા ને આવી રીતના નાખે ને પછી ખાઈને તો એવું મન થઈ જાય ને હાળું, પછી આવું કરે.
મન લલચાઈ જાય છે.
સાચી વાત છે. તમારે આમ નાખું થોડું?
ના ના ચાલશે.
તમારે નહીં ખાવું બટર?
ના ના નથી ખાવું મારે, તું ખા.
મને તો બહુ ભાવે બટર.
ઓકે.
ચલો જોવો, ભાજી પાવ એટલા બધા ખવાઈ ગયા ને ખાઈને પછી છે ને વાસણ ઉટકવામાં બહુ કંટાળો આવી જાય, કેમ કે હારું હારું ખવાઈ જાય ને પછી તો આવું તો બધાને થતું જ હશે જો કે.
અને જો જમી કરવીને આજે મમ્મી અને કુસુ અને દર્શન ત્રણેય છે ને ગયા છે મામાના ઘરે બેસવા માટે. તો આપણે ઘરે છીએ, તો આપણે ઘરે છીએ ને તો આપણે જો ધાણા ભાજી લઈ લીધા છે સુધારવાના, અને અહીંયા આપણે તારક મહેતા આપણું જોવાનો છે તો એ ચાલુ કરી દીધું છે. જો ચશ્મા બીજી બે આંખો લઈ લીધી છે, કેમ કે બે આંખો જ છે તો બીજી બે આંખો લગાવી દેવું ને એટલે ચોખ્ખો દેખાશે. તો કાંઈ નહીં, આપણે હાલો અત્યારે તો હવે કાંઈ નહીં. અને હજી વાગ્યા છે સાડા નવ અને મમ્મીની લોકો ગયા છે તો એ લોકોને બહુ લેટ થશે, તો કાંઈ નહીં કાંઈ નહીં જોઈએ આપણે અત્યારે તો ટીવી તો જોઈએ. આપણો બ્લોગ છે ને કન્ટિન્યુ છે અને છે ને આજે છે ને બહુ એટલે બીજો દિવસ સવાર થઈ ગયો છે, બહુ એટલે બહુ તબિયત બગડી ગઈ છે. કે તબિયતમાં શું છે પણ ખાલી ગળું બળે છે, પણ ગળું બળે છે એની હિસાબે શરદી થાય ને એની હિસાબે માથું દુખે, એટલે ક્યાંય નહીં. ના અત્યારે જો આપણે બપોરના થઈ ગયા છે. હું માર દીકરો તને લઉં, હા તને લઉં, હું હું આલે મારા હાથ, હું જોઈએ શું જોઈએ છે? તો આજે જમવામાં છે ને ખાલી આપણે દાળ બનાવી છે અને ભાત બનાવ્યો છે. જો મારા ને કુસુના બેયના ભાત લઈ લીધા છે આપણે. તાલા કયા છે? ભાત. ઓકે ચલો ભાત આપી દો. ઓકે ચલો, તો જો દાળ ભાત બનાવી નાખ્યા છે ને અત્યારે દર્શન ટિફિનમાં છે ને દાળ ભાત જ આપ્યા. તો કાંઈ નહીં, હાલો હવે જમી લઈએ. જો કડકડતી ઠંડીમાં એટલી શરદી થઈ છે ને તો જો મંચાવ સૂપ પીવા પોગી ગયા છે. તો મસ્ત અનુસાર ઠંડી ઉડાડી દે એવું મંચાવ સૂપ. તો હાલો બધા અહીંયા આપણે જીવનવાડી મળે છે.
આ મંચાવ સૂપ ક્યાં મળે રવિના?
મસ્ત, બહુ મસ્ત છે.
કેવું છે? બહુ મસ્ત છે.
શરદી થઈ છે ને એટલે સ્પેશિયલ બહુ મસ્ત છે.
હાલ હાલ જલ્દી જલ્દી પીજે ને કે હું પી જઈશ પછી બધી.
તો મંચાવ સૂપ પીને આપણે ઘરે આવી ગયા છીએ અને છે ને આજે છે ને ગળું એટલું બેહી ગયું છે, શરદી એટલી થઈ ગઈ છે અને માથાનો તો હાલત ઘૂમરે ચડી ગયું છે એવું છે. તો કાંઈ નહીં, આજના વ્લોગમાં બસ આટલું. બે દિવસનો ભેગો વ્લોગ કર્યો તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.